હેલો ફ્રેન્ડ્સ, ઠંડીની સિઝનમાં ગરમા ગરમ કચોરી ખાવાની મજા પડી જાય. તો હું તમારી સાથે એવી જ એક લીલવાની કચોરીની રેસીપી શેર કરીશ. તો કચોરી બનાવવા માટે પહેલાં તો આપણે અહીં મેંદાનો એક બાઉલ એક લોટ લઈ લેવાનો છે. ત્યારબાદ અજમાને આ રીતે મસળી અને એડ કરી દેવાનો છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મોણ માટે તેલ એડ કરીશું. ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટને બાંધી લેવાનો છે. લોટ છે એ આપણો ઢીલો ન થાય તે ખાસ ધ્યાન રાખવાનું છે. તો લોટ આપણો અહીં રેડી છે, તેને થોડીવાર માટે ઢાંકીને રાખી દેવાનો છે. તો અહીં આપણે મિક્સર જારની અંદર લીલી તુવેરના દાણા એડ કરીશું. દાણા છે એ આપણે એકદમ ક્રશ નથી કરવાના. ત્યારબાદ લીલા મરચાં એડ કરવાના છે. લીલું લસણ અને આદું એડ કરીશું. હવે બધી વસ્તુને આપણે અહીં ક્રશ કરી લેવાની છે. તો તુવેર આપણી અહીં ક્રશ થઈ ગઈ છે. તો પેનની અંદર આપણે તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. ત્યારબાદ જીરું એડ કરીશું. થોડી એવી હિંગ એડ કરીશું. તલ નાખીશું. ત્યારબાદ ચણાનો લોટ એડ કરીશું. થોડી એવી હળદર એડ કરી અને બધું આપણે મિક્સ કરી લેવાનું છે. ચણાના લોટથી કચોરીનું બાઇન્ડિંગ છે એ એકદમ પરફેક્ટ રીતે આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. ધાણા જીરું નાખીશું. ત્યારબાદ ક્રશ કરેલી લીલી તુવેર એડ કરવાની છે. હવે બધું આપણે અહીં મિક્સ કરી લેશું. તો આ રીતે બધા મસાલા સાથે આપણે લીલી તુવેરને મિક્સ કરી લેવાનું છે.
તો થોડીવાર માટે આપણે અહીં ઢાંકણ ઢાંકી અને તુવેરને કૂક થવા દેવાની છે. તો 2 મિનિટ પછી આપણે ચેક કરીશું તો તુવેર આપણી સારી રીતે કૂક થઈ ગઈ છે. ત્યારબાદ આપણે એની અંદર ગરમ મસાલો એડ કરવાનો છે. કચોરીને ચટપટી બનાવવા માટે ચાટ મસાલો એડ કરીશું. થોડી એવી ખાંડ એડ કરવાની છે. લીંબુનો રસ નાખીશું. ત્યારબાદ કાજુ અને કિસમિસ એડ કરવાના છે. કાજુને મેં અહીં ચોપ કરી લીધા છે. ત્યારબાદ નારિયેલનું ખમણ એડ કરવાનું છે. હવે બધું આપણે અહીં મિક્સ કરી લેવાનું છે. કચોરી આપણી ચટપટી હોય તો એકદમ ટેસ્ટી લાગે છે. તો સ્ટફિંગ માટેનો મસાલો અહીં રેડી છે. હવે થોડી એવી આપણે કોથમીર એડ કરીશું. તો સ્ટફિંગ ઠંડુ થાય ત્યારબાદ આપણે નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. તો આ રીતે બધા બોલ્સ છે એ આપણે અહીં રેડી કરી લેવાના છે. તો સ્ટફિંગ માટેના બધા બોલ્સ અહીં રેડી છે. ત્યારબાદ આપણે અહીં લોટની અંદર થોડું એવું તેલ ઉમેરી અને લોટને આપણે મસળી લેવાનો છે. તો લોટમાંથી એક લુવો બનાવી અને આપણે રાઉન્ડ શેપની અંદર વણી લેવાનું છે.
તો ફરતી કિનારી ઉપર આપણે આ રીતે પાણી લગાડી દેવાનું છે. ત્યારબાદ સ્ટફિંગને વચ્ચે મૂકી દેવાનું છે. બધા કોર્નરને આ રીતે જોઈન્ટ કરી દેવાના છે. પાણી લગાડવાથી કચોરી છે એ ખુલી નથી જતી અને બધા પાર્ટ છે એ એકદમ સરસ રીતે જોઈન્ટ થઈ જાય છે. તો આ રીતે વચ્ચે પ્રેસ કરી અને રાઉન્ડ શેપ આપણે બનાવી લેવાનો છે. તો આ રીતે બધી કચોરી આપણે અહીં રેડી કરી લીધી છે. હવે આપણે એને તેલની અંદર ફ્રાય કરી લઈશું. મીડિયમ ફ્લેમ ઉપર જ કચોરી છે એ આપણે ફ્રાય કરીશું. તો થોડીવાર પછી આપણે કચોરીને આ રીતે હલાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે કચોરી આપણી અહીં રેડી છે. હવે તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લેવાની છે. તો રેડી છે આપણી અહીં લીલવાની કચોરી. જો તમને મારી આ નવી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.